જો એકવાર તમે આ શાક ઘરે બનાવીને ખાઈ લીધું ને તો તમે ધાબાનું શાક પણ ભૂલી જશો, એટલું ટેસ્ટી બને છે અને ઘરના સભ્યો વારંવાર આ શાકની માંગણી કરશે એ મારી ગેરંટી છે. ખૂબ જ ટેસ્ટી બને છે અને ઝડપથી પણ બની જાય છે. તો આજે આપણે લસણ ડુંગળીનો ઉપયોગ કરીને ઢાબા સ્ટાઇલ વટાણા બટાકાનું શાક બનાવીશું. તો hello friends, welcome to Kalpana Joshi's kitchen. તો ચલો આપણે શાક બનાવવાનું શરૂ કરીએ. તેના માટે એક કઢાઈમાં આપણે મોટી 5 ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકીશું. તેલ ગરમ થાય એટલે એમાં આપણે મેં અહીંયા 2 મીડિયમ સાઇઝના બટાકાને આવા મોટા મોટા કાપી લીધા છે અને ધોઈ અને કોરા કરી લીધા છે. તો એ આપણે આ તેલમાં તળી લેવાના છે. મીડિયમ ગેસ ઉપર આપણે આ રીતે હલાવતા રહે અને ઉપરથી બ્રાઉન કલર થાય ત્યાં સુધી તળી લેવાના છે. 1-2 મિનિટ પછી આવા તળાવા લાગે અને સુગંધ આવવા લાગે એટલે એમાં આપણે 1 કપ વટાણા લઈશું. મેં ફ્રેશ વટાણા લીધા છે, ઉમેરી અને એને પણ બટાકાની સાથે તળી લઈએ. વટાણા પણ સરસ તળાઈ ગયા છે, તમે જોઈ શકો છો ફૂટવા લાગ્યા છે. તો હવે આપણે વટાણા બટાકાને કાઢી લઈએ. તો આ રીતે આપણે બધા વટાણા અને બટાકા તળી લીધા છે અને વધારાનું તેલ પણ મેં કાઢી લીધું છે. 2 ટેબલસ્પૂન જેટલું તેલ લઈશું આપણે. તો હવે આપણે શાક વઘારી દઈએ, એના માટે તેલ ગરમ થઈ ગયું છે. તો 1 ટીસ્પૂન જીરું ઉમેરીએ, 2 સૂકા લાલ મરચાં, 1 તજનો ટુકડો અને 1 મોટી ડુંગળીને મેં આવી રીતે ઝીણી ઝીણી કાપી લીધી છે ઉમેરીએ. તમે પેસ્ટ કરીને પણ ઉમેરી શકો છો, તો એ ઉમેરીએ. અને ડુંગળીને બ્રાઉન થાય ત્યાં સુધી આપણે સાંતળી લેવાની છે. આ રીતે ધીમા ગેસ ઉપર સતત હલાવતા રહેવાનું છે અને ગોલ્ડન બ્રાઉન કરવાની છે આપણે, તો જ સરસ મીઠાશ આવશે ડુંગળીની. આપણે ઢાબા સ્ટાઇલ વટાણા બટાકાનું શાક બનાવી રહ્યા છીએ એટલે આ ડુંગળી થોડી ગોલ્ડન બ્રાઉન થાય તો સરસ ઢાબા જેવો ટેસ્ટ આવશે, એટલે ગોલ્ડન બ્રાઉન થવા દેવાની છે. તો આપણી ડુંગળી ગોલ્ડન બ્રાઉન થવા લાગી છે. તો એમાં મારી પાસે આ લીલી હળદર છે એટલે હું ઉમેરી રહી છું, ઓપ્શનલ છે. આદુ લસણની પેસ્ટ ઉમેરીએ અડધા ટેબલ સ્પૂન જેટલી, 1 લીલું મરચું. હવે આદુ મરચાં લસણને પણ ડુંગળીની સાથે સરસ સાંતળી લઈએ. 1/4 ટીસ્પૂન હિંગ ઉમેરીએ.
આદુ, મરચાં, લસણ પણ સરસ અંદર સંતળાઈ ગયા છે. તો હવે એમાં આપણે અડધા ટેબલ સ્પૂન જેટલો ચણાનો લોટ ઉમેરીશું. આ ઓપ્શનલ છે, પણ આ ચણાના લોટ ઉમેરવાથી આપણી ગ્રેવી ઘટ બનશે અને ક્રીમી ટેક્સચર આવશે. જે સાઈડ પરથી શાક પીરસ્યા પછી પાણી છૂટતું હોય છે એ નહીં છૂટે. તમારે ચણાના લોટની જગ્યાએ ઘઉંનો લોટ લેવો હોય તો એ પણ લઈ શકાય છે. ચણાના લોટને પણ આપણે સુગંધ આવે ત્યાં સુધી સાંતળી લઈએ. લોટ સરસ સંતળાઈ ગયો છે અને સરસ સુગંધ આવવા લાગી છે. તો હવે એમાં આપણે મસાલા કરીએ. અડધી ચમચી હળદર પાવડર, 1.5 ટીસ્પૂન આપણે લાલ મરચું પાવડર ઉમેરીશું અથવા તીખાસ પ્રમાણે ઉમેરી શકાય છે. આપણે લીલું મરચું પણ ઉમેરેલું છે એટલે એ પ્રમાણે ઉમેરવાનું. 2 ટીસ્પૂન ધાણા જીરું પાવડર. હવે બધા મસાલાને મિક્સ કરી અને સાંતળી લઈએ, જેથી ડુંગળીની સાથે મસાલા પણ સરસ ચડી જાય. મસાલા પણ સરસ સતળાઈ ગયા છે. તો હવે એમાં મેં એક મોટા ટામેટાની પેસ્ટ બનાવી લીધી છે, ઉમેરીએ. મિક્સ કરી લઈએ. આપણી ગ્રેવી બરાબર કૂક થાય અને મસાલા બળી ન જાય એના માટે આપણે 2 ટેબલ સ્પૂન જેટલું ગરમ પાણી ઉમેરીશું. હવે મિક્સ કરી ગ્રેવીમાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે ચડવા દઈએ. તો આ રીતે તમે જોઈ શકો છો, સરસ તેલ છૂટું પડવા લાગ્યું છે અને હવે આપણી ગ્રેવી સરસ ચડી ગઈ છે. તો એમાં હું એક મીડિયમ સાઇઝનું ટમેટું આવું મોટું કાપીને ઉમેરી રહી છું. બરાબર મિક્સ કરી લઈએ. સરસ ગ્રેવી થઈ ગઈ છે અને તેલ પણ છૂટું પડી ગયું છે. તો આપણે અગાઉથી જે તળીને તૈયાર કરેલા હતા વટાણા બટાકા એ ઉમેરીએ. મિક્સ કરી લઈએ. હજુ આપણે મીઠું નાખવાનું બાકી છે, એ યાદ રાખવાનું છે. તો આ રીતે સરસ મિક્સ થઈ ગયું છે. તો હવે એમાં આપણે ગોળ ઉમેરીએ. 1 ટેબલ સ્પૂન ગોળ ઉમેરું છું. તમારે ખાંડ ઉમેરવી હોય તો ખાંડ પણ ઉમેરી શકાય છે અને ગળપણ ના ઉમેરવું હોય તો ના ઉમેરો તો પણ ચાલે. હવે એમાં આપણે ગરમ પાણી ઉમેરીશું. તમારે જે પ્રમાણેની રસો રાખવો એ પ્રમાણે આપણે પાણી ઉમેરવાનું છે. અહીંયા હમણાં હું 1 કપ ગરમ પાણી ઉમેરી રહી છું, પછી જરૂર જણાશે તો અડધો કપ ફરીથી ઉમેરીશ. મિક્સ કરી લઈએ. હવેમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીએ.
બરાબર મિક્સ કરી લઈએ. ઢાંકીને 1થી 2 મિનિટ માટે થવા દઈએ, જેથી બટાકામાં થોડી ઘણી પણ કચાશ હશે તો ચડી જશે. 1થી 2 મિનિટ પછી આપણે જોઈ લઈએ તો તમે જોઈ શકો છો, આપણું શાક સરસ ઉકળી ગયું છે અને કલર પણ બહુ સરસ આવી ગયો છે. તો હવે એમાં આપણે 1 ટીસ્પૂન ગરમ મસાલો ઉમેરીએ. 1 ટીસ્પૂન કસૂરી મેથી લીધી છે અને આ રીતે હાથેથી મસળીને ઉમેરીએ. અને થોડા લીલા ધાણા ઉમેરી અને મિક્સ કરી લઈએ. તો આપણું ઢાબા સ્ટાઇલ વટાણા બટાકાનું શાક તૈયાર છે. ખૂબ જ ટેસ્ટી બને છે. તો જો તમે આ રીતે વટાણા બટાકાનું શાક ક્યારેય ના બનાવ્યું હોય તો જરૂર બનાવજો, ખૂબ જ સરસ બને છે. તો હવે આપણે સર્વ કરી દઈએ. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે ઢાબા સ્ટાઇલ વટાણા બટાકાનું શાક. આ શાક ખૂબ જ ટેસ્ટી બને છે. પૂરી, ભાખરી, પરોઠા સાથે ખૂબ જ સરસ લાગે છે. તો તમે પણ આ રીતે જરૂર બનાવજો અને તમને આજની મારી રેસીપી કેવી લાગી એ કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો અને વટાણાની બીજી કઈ રેસીપી જોવા માગો છો એ પણ કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. અને વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી અને હજુ સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોના નોટિફિકેશન આપના સુધી તરત પહોંચી શકે. Thank you.